ભૂમાફિયાઓને બચાવવાનો પ્રયાસ કરનાર ભાવનગર ઘોઘા પોલીસ સ્ટેશનના તાત્કાલીન પીએસઆઈ એન કે વિંજુડા સામે ગુનો દાખલ કરવા ઘોઘાની કોર્ટે આદેશ કર્યો છે. સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન હોવા છતાં પીએસઆઈ એન કે વિંજુડાએ કોગ્નિઝેબલ ગુનામાં ફરિયાદ દાખલ ન કરી હતી, જેને લઈને કોર્ટ દ્વારા કાર્યવાહી કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. સમગ્ર પ્રકરણની વિગત એવી છે કે ઘોઘા તાલુકાના ભૂતેશ્વર ગામમાં આવેલી ખેતીની જમીન પચાવી પાડવા માટે સરકારી અધિકારીઓને મિલીભગતથી આરોપીઓએ તેમનું નામ અને અટક સાથે આખો પેઢી આંબો બદલી નાખવામાં આવ્યો હતો. જે કેસમાં ફરિયાદીએ વર્ષ 2021માં ઘોઘા પોલીસ સ્ટેશન મથકમાં 16 આરોપીઓ સામે વિશ્વાસઘાત અને છેતરપિંડી સહિતની કલમ હેઠળ ગુનો દાખલ કરવા ફરિયાદ કરી હતી. સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન હોવા છતાં આ કેસમાં પીએસઆઈ એન કે વિંજુડાએ ગુનો દાખલ કર્યો ન હતો. જે કેસમાં 3 વર્ષ બાદ ફરિયાદના પુરાવા અને દલીલોને ધ્યાનમાં લઈ વિંજુડા સામે આઈપીસીની કલમ 166A મુજબ ગુનો દાખલ કરવાનો આદેશ કરવામાં આવ્યો છે. 16 આરોપીઓમાં બે તલાટી મંત્રી, બે મામલતદાર, બે જીબીના એન્જિનિયર પણ સામેલ હોવાનું જાણવા મળી રહ્યું છે. પોલીસ સ્ટેશનના જવાબદારી પીએસઆઈને આવતી મુદત તારીખ 10/10/2024ના રોજ ઘોઘા કોર્ટમાં હાજર થવા માટે આદેશ કરવામાં આવ્યો છે. Bureau report, Bhavnagar.